નમસ્કાર મિત્રો, કેમ છો? આપ સૌ જોડાઈ રહ્યા છો બનાસ ગુરુવાણીના સાથે. મિત્રો, બનાસ ગુરુવાણી ઉપર આપણે મહત્વના જે વિડીયો છે, એટલે કે શિક્ષણ જગતની મહત્વની જાણકારી સાથેનો વિડીયો આપણે લાવતા હોઈએ છીએ આપ સૌના માટે. તો આજના એવા એક મહત્વના વિડીયો આપણે જોઈશું કે જે સમગ્ર શિક્ષા દ્વારા ICT support જે સિસ્ટમ છે એ પોર્ટલ ઓનલાઈન કરી દેવામાં આવ્યું છે. મિત્રો, જે પોર્ટલ છે એની ઉપર જઈને આપણને જે સ્માર્ટ ક્લાસ ફાળવવામાં આવ્યા છે, જે આઈસીટી લેબ ફાળવવામાં આવી છે, એ તમામ ઇન્સ્ટ્રુમેન્ટ, ભલે લેપટોપ્સ હોય કે સ્માર્ટ વ્યૂ બોર્ડ હોય અથવા તો કોમ્પ્યુટર લેબ હોય, તો આ તમામમાં આવતી તમામ જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ ભલે હાર્ડવેરને લઈને હોય અથવા તો સોફ્ટવેરને લઈને હોય, તો આપ આપની શાળામાંથી આ જે સપોર્ટ સિસ્ટમ છે એમાં લોગિન કરીને complain રેઝ કરી શકો છો. અને complain રેઝ કર્યા પછી જે કંપનીઓ નક્કી કરવામાં આવેલી છે એ કંપનીઓ દ્વારા આપણી શાળામાં આવતા તમામ પ્રશ્નોનું સોલ્યુશન લાવવામાં આવનાર છે. તો આવો જોડાઈએ આ વિડીયો સાથે અને આ complain આપણે કેવી રીતે રેઝ કરવાની છે અને લોગિન કેવી રીતે કરવાનું છે એનો પરિપત્ર પણ સમગ્ર શિક્ષા દ્વારા કરી દેવામાં આવ્યો છે. તો મારા ગુજરાત રાજ્યના જે તમામ આચાર્ય મિત્રો છે, જે આચાર્યશ્રીઓએ પોતાની શાળાની અંદર આ જે લેબ છે એ કોઈ શિક્ષકને, કોમ્પ્યુટર વિશેષ જાણકાર શિક્ષકને આપી હશે અને એનું રજિસ્ટર પણ આપણી કક્ષાએ આપણે નિભાવતા હોઈએ છીએ. ત્યારે આવો જોઈએ તો સૌપ્રથમ આપણે ગૂગલ ઉપર જઈશું, ત્યાં SSA Gujarat લખીશું. SSA Gujarat લખ્યા પછી ત્યાં ICT support સિસ્ટમનું એક આઇકોન જોવા મળશે. એ આઇકોન ઉપર જઈને આપણે ક્લિક કરશું અને ક્લિક કર્યા પછી એ પોર્ટલ ઓપન થઈ જશે અને આ પોર્ટલની અંદર જે યુઝર આઈડી અને પાસવર્ડ નાખવાનો છે. મિત્રો, અહીંયા જે આપણે સીટીએસ એટલે કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં જે લોગિન કરતા હતા એ જ પાસવર્ડ નાખવાનો છે. ફરીથી મિત્રો સાંભળી લેજો, ઘણા બધા મિત્રોને પ્રશ્ન થાય છે કે ખરેખર પાસવર્ડ કયો નાખવાનો છે, તો પાસવર્ડ એ જ છે જે તમે સીટીએસમાં નાખીને બાળકો અપડેટ કરો છો. તો લોગિન થઈ ગયા પછી મિત્રો મહત્વની જે જાણકારી છે કે આની અંદર આપણે સિસ્ટમમાં કઈ રીતે complain રેજ કરશું એની પણ આ વિડીયોમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી.